देखो देखो।
હા તો મિત્રો યાર કેમ છો? તો ફરી એક નવી સવાર સાથે તમારું બધાયનું સ્વાગત છે. તો તમે કહો યાર આ પાછો માકડીને લઈને ક્યાં નીકળી ગયો છે? તો થોડાક દિવસની રજા રાખીને ફરી વખત જે છે આપણે નિરણ હારવા પહોંચી ગયા છીએ. સવાર સવારના પોરમાં ભાઈ આમ નીકળી ગયા છે એ બેડિયા બાજુ. ત્યાંથી આપણે આજે એક કડબનો ફેરો હારવાનું કામકાજ કરવાનું છે. તો હર હંમેશાની જેમ આપણે હારે પીઠાતા થઈ ગયા છે તૈયાર. હાલ બાપુ માકડીની સીટ ઉપર તૈનાત થઈને એને માકડીને સાબદા કરી છે આસપાસ બેડિયા બાજુ. બેડિયા બાજુ જઈએ એટલે આ રસ્તો બહુ સારો આવશે, બહુ વાંધો નથી. ગયા વખતે હતા એવા રસ્તા બિલકુલ નથી. એને એકદમ નેશનલ હાઈવે હોય એવો રસ્તો છે, પોળો પોળો ને પક્કો પક્કો ને સારો સારો. અને ફાઇનલી આપણે ભાઈ હનુમાન કળા પાટિયા તો આવી ગયા છીએ. હા તો હનુમાન કળા એ પાંચ કિલોમીટર દૂર, પણ આપણે ત્યાં નથી જવાનું, આપણે આમ સીધું જવાનું છે, તમને ખબર છે ને. ચાલો લાઈક શેર સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરી નાખો તો હું તમને ફેરો ભરીને દેખાડું. કડબનો ફેરો છે એટલે આમાં બહુ કઈ ધૂળ બૂળ ઉઠશે નહીં. ઓલો આપણે સારો ઓલો હેરો એમાં તો ભાઈ મારી તબિયત લથડી ગઈ હતી યાર. હાલે ક્યાં રાખી કે આમાં આપણી તબિયત નહીં લથડે ભાઈ. ને હવાર હવારમાં ભાઈ બધી જાહેર જનતા નીકળી ગઈ છે રોડ ઉપર મુસાફરી કરવાને, કાંઈક ફેરા હારવા ને કોક ડુંગળી હારવા ને હાલ કોલેરા ને ખટારા ને ભાઈ હું તમને વાત કરું ને હીરા ગવા વાળા ટિફિન બાંધી બાંધી એક એક સ્પ્લેન્ડર ઉપર ત્રણ ત્રણ જણા નીકળી ગયા છે. તો હાલો પહોંચી બેડિયા, સાડા આઠ થઈ ગયા છે, આવી જાવ બાર વાગશે ત્યાં એવો વિચાર છે. પછી આમાં કાંઈ નક્કી ન કહેવાય યાર, અમે આમ બે હવા ચડી જાય ગમે ત્યાં બેઠા રહી પાછા. જો આ માકડીમાં તમને શું નવીન લાગે છે તમને કહી ગયો. હાલો આ કંઈક નવીન છે, ખબર હોય એ કહી ગયો. બાકી હવે કેતરો બેતરો તો બધું નિવૃત્ત થઈ ગયું છે, એને એકદમ ખાલી ને ખારા મઠ જેવું થઈ ગયું છે. વાહ ભાઈ વાહ, જોરદાર દ્રશ્ય છે. આમ બાસકું છે બેહવાનું, એમાં નાડા ભર્યા છે ત્રણ ચાર. ઓહો, એસપી ગેસ નો કટારો આવે ભાઈ, આનાથી શેઠા રહી ગયો. હાલો જો આ બાજુ ભાઈ શેણાની આખળિયું છે ને હા હા અમુક બાજુ બાજરા ઊભા છે હજી, એ આપણી હાટું જ રાખેલા છે, આપણે હારી જ જવાના છે અને નિરાંતે નવરાય. તો હાલો પહોંચીએ ફટાફટ ત્યાં. તમે સબસ્ક્રાઇબ કરી અને ઇન્સ્ટામાં બધે આંટો મારો, મસ્ત રીલો બનાવતા હોઈએ આપણે. હા કાંઈ ઘટે નહીં.
તો ભાઈ ઘણી બધી મુસાફરી બાદ ભાઈ બેડિયા ભોગી ગયા. એનો ચેક વાડી ગોચી આમાં ચેક. આ બધો આંબા વાળો વિસ્તાર કહેવાય ભાઈ. આમાં તો એક ઠેકાણે આંબા જ છે. જિલ્લો બદલી ગયા ભાઈ આપણે સવાર સવારના પોરમાં યાર. અમરેલીથી ગીર સોમનાથમાં આવી ગયા સીધે સીધા. હા, લે કાંઈ જેવું તેવું ટ્રાવેલિંગ થોડું કર્યું. હા છે વાળી રસ્તા તો મસ્ત છે. લ્યો ગામનો ગામના રોડથી યાર ગામની ઓળખાણ થઈ જાય. શું કેવું તમારું? તમારા ગામમાં કેવા છે રસ્તા? કોમેન્ટ કરી નાખજો. આ કયું ગામ છે એ કોમેન્ટ કરો ને. કા હા, વાહ ભાઈ વાહ. એટલા પણ કાંઈ ઘટે જ નહીં એમાં. જો લા ક્યાંક ઉતારી દે નહીં. જો ભાઈ મીંડા ભરવાના અડધું કામકાજ આપણે પૂરું પણ કરી નાખ્યું છે. વાગી જશે હવા દસ. આઠ વગા આપણે ભરવાના છે, ચાર વગા ભરી નાખ્યા છે, ચાર વગા બાકી છે. અને સાથે ડુહા પણ છે, એટલે એવા કવડા છે કે એની વાત કરો માં. ભરી નાખી ભીખાતા માથે થઈ ગયા છે પાછા તૈયાર. અરે પણ એમાં કઈ કેવું જ ન પડે. લ્યો ભાઈ, તે ફાઇનલીમાં ભાઈ લીધો છે ફેરો ભરી અને સાડા અગિયાર જશે વાગી તો નીકળી જાય ભીખાતા અમે. વાહ ભીખાતા વાહ યાર, ભીખાતા કારીગર હો, કડકવાના માણા યાર. કેમ બાકી ખડકો ફેરો રસ્તા એના એમ છે હો, મસ્ત છે એમ છે. એટલે એટલે જો બીડી પડી ગઈ. ના ના, એટલે ભાઈ કાંટા લઈ છે જવાનું મારે. વાહ ડોન વાહ. હાલો ભૈયા જાય ધીરે ધીરે તડકાના.
हम मालूम है तेरे बाप को मत सिखा, चल।
તો યાર મિત્રો તે વાગી ગયા છે પાંચ અને આ ફેરો ફેરો તો આપણે ઠલવી નાખ્યો હતો. ખાડું ને નિરણ નાખી દીધી છે, મસ્તીની કડપ ખાય છે હો ભેહું. આ પાલટી નહીં તે આપણે કંઈક નાખી દઈએ. આ પાલટી એટલે ટાંડા પાલટી. હું કેવું ટાંડા યાર, હમ નાખું તમને સારોલું નાખું કા તમને એ બહુ ભાવે ને. ઊભા રહ્યો. હમ હા તરફાળીઓ અહીંયા જ છે તમારી બાજુ. એટલે આને તરફાળ તરફાળીઓ જ કહે છે ને, હા કે પછાડી ગઈ છે, શું કહે છે? અમે તરફાળ કહે. ઉપાડી લીધું ભાઈ ઘણું ખરું. તો એક ફોન આવી ગયો, ઊભા રહ્યો. જોઈ લો યાર, ઇમ્પોર્ટન્ટ ફોન આવી ગયો છે. હવે ઇમ્પોર્ટન્ટ સારો નાખી દઉં હું પેલા. નજારો જોયા જેવો છે બાકી. એટલે તમારે બેન હવારમાં કઈ ધંધો નથી યાર, હવાર હવારમાં બાદ બાદ છૂટી જાય, આનું શું કરવું? તો યાર આજે થઈ ગયો છે બીજો દિવસ અને બે હું લઈને નીકળી જશે. એક ઘડીક ઘડીક રખડાવીશું, બહુ તો નહીં રખડાવી. હા બાપે બાપેલું હવે પૂરું થઈ ગયું ભાઈ, હવે નો હાલીએ કે તડીકા કા ઈ મેં કીધું કે આવડાને કહી દે યાર આપણે બ્લોગની દુનિયામાં ક્યાં ભોગ્યા છીએ. બાપે તું તારે કડબ આપણે હારવાની જ છે હજી. આમ જો દસ ને સો પછી વીઘાની કડબ રાખેલી છે આપણે હજી. હા તમે તમારે મોજ કરો બાપે, આપણે ઈ જ કામ કરવાનું છે આખો ઉનાળો. હા હા કડબ ભાવે ને તમને કા ભૂરે? હાલો એ વાત ઉપર ઘડીક રખડી નાખો. હા એને મસ્ત ઝાકળિયું વાતાવરણ છે. હા હા ઈ ઝાકળિયા વાતાવરણમાં ઘડીક કાંટા મારો, તડકો થાય પેલા કા કાંઠા. આ હા હા ખાખવા તો એમ ખાય કે જાણે આગળ ધરાય રહે, પણ એ ઘડીક જ એમ કરશે. હજી તો એ ખાખવાની વાંસી ન લે વાંસી. હાલે યાર ઇન્સ્ટાગ્રામ ઉપર આંટો મારજો, લિંક આપેલી છે આપણા Description માં. મસ્ત રીલો બનાવી હે ને એકદમ ઝક્કાસ. બે ત્રણ આઈડી છે આપણી ઇન્સ્ટાગ્રામમાં, બધાની લિંકો આપેલી જ છે, એટલે જ કહું છું એને ફોલો કરતા હો જાવ એમાં ફટાફટ.
હા બાપે, વાહ વાહ, કાંઈ ઘટે જ નહીં એમાં.
ठीक है, एक तो लाइक और शेयर ठोक दीजिए, महाकाल का दबा के लाइक और शेयर ठोक दीजिए, पांच हजार लौटे दिख जाना चाहिए।